નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સોરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઢડા તાલુકાના ઉગામેડી ગામે અકસ્માત સર્જાયો ઘાયલ વ્યક્તિઓને રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ પરંતુ એક્સરે મશીન બંધ હોવાના કારણે દર્દીઓને મુશ્કેલીઓ વેઠવી પડી વિગતવાર વાત કરીએ તો ગઢડા તાલુકાના ઉગામેડી ગામે સાંજના સાત ત્રીસ વાગ્યાની આસપાસ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં ઘાયલ વ્યક્તિઓને એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર માટે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ જ્યાં ડોક્ટરો દ્વારા સારવાર કરેલ સુવિધાના અભાવને કારણે દર્દી તથા પરિવારજનોને મુશ્કેલીઓ વેચવી પડી વધુ સારવાર અર્થે બોટાદ ખેસેડવાની ફરજ પડી ઈજા થયેલ દર્દીના સંબંધી મેયર શેતનભાઈ ગોર્ધનભાઈ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે મારા ભાઈ અન્ય વ્યક્તિની સામસામે ગાડી અથડાતા ગાડી પલટી મારી મારા ભાઈને ઈજા થતા થયેલ હોય તેમને અહીંયા અમે સરકારી રેફરલ હોસ્પિટલે લાવેલ ડોક્ટરો દ્વારા અમને જણાવ્યું હતું કે દર્દીને વધુ ઈજા થયેલ હોય એક્સરે પાડવો પડશે જેના અનુસંધાને અમે જણાવ્યું હતું કે સાહેબ એક્સરે પાડી દો ત્યારે ડૉક્ટરોએ જણાવ્યું કે કોઈ કારણોસર એક્સરે મશીન બંધ છે તમે દર્દીને બોટાદ લઈ જાઓ જેના અનુસંધાને અમારે બોટાદ સારવાર અર્થે લઈ જવાની ફરજ પડી છે અહીંયા તાત્કાલિક ગરીબ દર્દીઓ માટે એક્સરે મશીનની સુવિધા ઊભી કરવામાં આવે એવી અમારી માગણી છે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે સરકારી હોસ્પિટલોમાં પૂરતી સુવિધાઓ છે અને સારી એવી સારવારો મળે છે પરંતુ ગઢડાની સરકારી હોસ્પિટલમાં પૂરતી સુવિધા સરકારી હોસ્પિટલમાં ન હોવાને કારણે દર્દી તથા પરિવારજનોને મુશ્કેલી વેઠવી પડી છે બ્યુરો રિપોર્ટ મનસુખવાળા ગઢડા મારું આજે અહીંયા દર્દીને લાવ્યા છે શું પ્રશ્ન છે તમારો પણ એક્સરેમાં શું કારણે અમને મોટમાર વાંચો એ ગાડી પલટી ખાઈ ગઈ છે એ માટે લાવ્યા છે પણ છે પણ એક્સરે સુવિધા કઈ છે તો હવે તમે શું તો હવે તમે એક્સરે અહીંયા સરકારી રેફરલ ગઢડામાં કઈ સુવિધા નથી તો બોટે જવું પડશે તો અહીંયા સુવિધા થાય એ તમારી કઈ માંગણી છે કે અહીંયા સુવિધા થાય ફર્સ્ટ ક્લાસ ગરીબો માટે એવી અમારી એવી અમારી લાગણી છે